નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, ખૂબ આનંદ અને હરખ થાય એવા સમાચાર તો એ છે કે આખા ગુજરાતમાં સચરાચર સરસ મધ્યમ અથવા તો ભારે વરસાદ થઈ ગયો છે. આપણી પાસે જે આંકડા છે એ પ્રમાણે આપણે જોઈએ છીએ તો ગુજરાતના 252 તાલુકામાંથી લગભગ 240 તાલુકામાં ઓલમોસ્ટ 2-3 ઇંચથી માંડીને 15-18 ઇંચ, 12 ઇંચ કે 18 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના સુરત, બારડોલી, વલસાડ પંથકમાં ખૂબ ભારે વરસાદ છે, અતિ ભારે. એવી જ રીતે આપણે સૌરાષ્ટ્રમાં પણ જુનાગઢ, દેવભૂમિ દ્વારકા અને ગીર સોમનાથ જિલ્લામાં પણ ભારે વરસાદ પડ્યો છે. વાવણી થઈ ગઈ છે, ખેડૂતો પણ ખૂબ હરખમાં છે અને આખા ગુજરાતમાં જેને કહેવાય કે ઘાસચારાની જે પ્રાથમિક સમસ્યા આપણને જે ચિંતા હોય છે, એક તો વાવણી થવાની, પાણીની અને ઘાસચારાની. તો જ્યાં પણ સામાન્ય 2-3-4 ઇંચ વરસાદ પડ્યો છે ત્યાં પણ ઘાસચારો ઉગવા માંડ્યો છે. એટલે પક્ષીઓ, પશુઓ માટે પણ સરસ કુદરતે વ્યવસ્થા કરી દીધી છે. આપણે માટે પણ વ્યવસ્થા થઈ રહી છે, કારણ કે વરસાદની શરૂઆત સરસ રીતે થઈ ગઈ છે. વાત મારે આજે એ કરવી છે કે જ્યારે સરસ વરસાદની શરૂઆત થઈ હોય ત્યારે આપણે કુદરત આનંદ આપે છે, હરખ આપે છે, એની સાથે થોડીક સાવચેતી પણ આપતો હોય છે. એટલે સરસ વરસાદ આપ્યો, શરૂઆત સરસ થઈ ગઈ. અષાઢ મહિનો હજી આવ્યો નથી ત્યાં આપણે વાવણી મોટે ભાગે ગુજરાતમાં થઈ ગઈ છે, સારો વરસાદ પડી ગયો છે. પણ એની સાથે સાવચેતી રાખવા જેવી એ છે કે હવે આપણે આપણા પશુઓના અને પક્ષીઓના સ્વાસ્થ્યનું થોડું ધ્યાન રાખવું પડશે આવતા 2-3 મહિના. કારણ કે અત્યારે ધાબડિયું વાતાવરણ જેને આપણે કહેતા હોઈએ કે એકદમ કાળા વાદળા, સૂર્યનારાયણના દર્શન થાય જ નહીં. આપણે છેલ્લા 10-12 દિવસથી જોઈ રહ્યા છીએ કે કટકે કટકે વરસાદ આવી રહ્યો છે અને સૂર્યનારાયણના દર્શન નથી થતા. આ ઋતુ આમ આપણને ગરમી ઓછી થઈ ગઈ, ઠંડક થઈ ગઈ, વરસાદ આવી ગયો એ ગમે છે, અમૃત વર્ષા થઈ ગઈ આપણે માટે તો એ સારી વાત છે. પણ એની સાથે થોડું સ્વાસ્થ્યનું, પહેલાં માણસના સ્વાસ્થ્યની વાત કરું તો સામાન્ય રીતે આપણી જે પરંપરા છે, આપણા જે ગામડાના લોકો છે અથવા વૃદ્ધ લોકો છે, એ લોકો આ ઋતુમાં ખૂબ ધ્યાન રાખતા, કારણ કે આ ઋતુ બહુ સાચવીને ચાલ્યા જેવી હોય છે. એ અર્થમાં કે સૂર્યના દર્શન જ્યારે નથી થતા ત્યારે તમારી પાચન શક્તિ મંદ પડે છે, આયુર્વેદ એવું માને છે. અને આપણા પરંપરાગત જે આપણા દેશી વૈદો છે અથવા તો આપણું ડોશીમાનું જે વૈદું છે એ પણ એવું કહે છે કે સૂર્ય જ્યારે દેખાય છે ત્યારે તમારું પાચન તેજ હોય છે, તડકો નથી હોતો ત્યારે આપણું પાચન મંદ હોય છે. આ તો એક સર્વ સ્વીકૃત નિયમ છે. હવે રાત્રે પણ આપણે જો જમવાની એટલા માટે મનાય છે કે રાત્રે સૂર્ય નથી હોતો. જૈન ધર્મની પરંપરામાં સૂર્યાસ્ત પછી જમવાની મનાય છે. એની પાછળ ક્યાંક વૈજ્ઞાનિક કારણ, ક્યાંક આયુર્વેદિક કારણ આ પણ છે અને આધ્યાત્મિક કારણ, ધાર્મિક કારણ તો ખરું જ. તો આ ઋતુમાં સૂર્ય નથી દેખાતું. તમે જુઓ કે આપણે જ્યાં પણ રહીએ છીએ, આખા ગુજરાતમાં પરિસ્થિતિ એવી છે, છેલ્લા 8-10 દિવસથી સૂર્યનારાયણના દર્શન જે રીતે સૂર્ય ચમકવો જોઈએ એ રીતે નથી થયા. એનો અર્થ એ કે આ એવી સિઝન છે, એવી ઋતુ છે, એવા દિવસો છે જ્યાં તમારું પાચન મંદ પડે છે, એટલે પેટને લગતી સમસ્યાઓ થવાની પૂરી શક્યતા છે. અને અત્યારે જે દવાખાનાઓમાં આપણે કેસીસ જોઈએ છીએ એ બધા મોટે ભાગે જે આ પ્રકારના કેસીસ આવે છે, પાચન મંદ પડે છે, કબજિયાત થાય છે, સરખું પચતું નથી, ક્યાંક ઝાડા ઉલટીના કેસીસ, અને નવું પાણી આવ્યું, ક્યાંક દૂષિત પાણી હોય છે, ગંદકી હોય છે, એને કારણે કોલેરા સૌરાષ્ટ્રના કેટલાક તાલુકાઓમાં, કેટલાક જિલ્લાઓમાં અત્યારે કોલેરાનો રોગ પણ દેખાય છે, એને કારણે કેટલાક મૃત્યુ પણ થયા છે. ઉપલેટા પંથકમાં, જામનગર વિસ્તારમાં પણ દેખાણો છે. ઉપલેટા પંથકમાં 4-5 બાળકોના મૃત્યુ પણ થયા છે. આ ઋતુ તમારા સ્વાસ્થ્ય માટે જાળવવાની છે. એટલે સૌથી પહેલાં તો સૂર્યનારાયણના દર્શન નથી થતા એટલે આપણું પાચન મંદ પડ્યું છે, એટલે આ ઋતુમાં બહુ તળેલું, તીખું, મસાલાવાળું એવું ખાવાને બદલે સુપાચ્ય ખોરાક જે આપણા ઘરમાં રૂટીનમાં બનતો હોય છે, સામાન્ય ખોરાક, દાળ ભાત શાક રોટલી જે પણ આપણે ખાતા હોય, આપણા ઘરમાં જે બનતું હોય, ખીચડી શાક વગેરે, તો એવો ખોરાક લઈએ. બને ત્યાં સુધી ઘરનો ખોરાક લઈએ, ઘરે રાંધેલું જ ખાઈએ, બહુ મસાલાવાળું તળેલું ના ખાઈએ, કારણ કે વારંવાર વરસાદ આવે છે, વારંવાર આ પ્રકારનું વાતાવરણ, એકદમ કાળા વાદળા છવાઈ જાય છે, સૂર્ય તો દેખાતો જ નથી, એટલે પાચનને લગતી સમસ્યાઓ અત્યારે બહુ રહી છે, બહુ હોય છે. એટલે ખાવામાં પૂરેપૂરું ધ્યાન રાખીએ, બહારની વસ્તુ ના ખાઈએ, જંક ફૂડ ના ખાઈએ, કારણ કે આમેય રૂટીનમાં પાચન મંદ હોય છે આ ઋતુમાં, ને એમાં જો આવું ખાઈએ, મેંદાવાળી વસ્તુ ખાઈએ, બહુ તળેલી, બહુ તીખી મસાલાવાળી, તો પાચનની સમસ્યા વધે. એટલે ભવિષ્યમાં કોઈ મોટા પ્રશ્નો ન થાય એસિડિટી સહિતના, એને માટે અત્યારથી આપણે થોડું જાળવવું પડે. એટલે સુપાચ્ય ખોરાક ખાઈએ, પાચનની સમસ્યા ન થાય એટલા માટે. બીજું, આ ઋતુમાં આપણે પલળતા હોઈએ, કારણ કે આખો દિવસ ઘરમાં બેઠું રહેવું શક્ય નથી, તો બહાર નીકળીએ, વરસાદ આવે, પલળવું પડે, તો શરદી, તાવ, ઉધરસ, ફ્લૂ આવા કેસીસ પણ અત્યારે બહુ છે અને દવાખાના આનાથી ઉભરાઈ રહ્યા છે. હજી તો શરૂઆત જ છે, તો અત્યારથી જ આ પરિસ્થિતિ છે કે આપણે ત્યાં શરદીના કેસીસ છે, તાવના કેસીસ છે, આ પ્રકારની બીમારીઓ, ઉધરસ બહુ છે અને ભવિષ્યમાં એમાંથી જો કાળજી ન રાખીએ તો બીજી વધુ ગંભીર બીમારી, ન્યુમોનિયા જેવી બીમારી પણ થઈ શકે છે. પણ અત્યારથી જ આપણે ચેતી જઈએ એટલે બને ત્યાં સુધી પલળવાની જ્યારે મુશ્કેલી અથવા એ સંજોગોમાં આવી ગયા હોય કે પલળવું પડે, તો શક્ય હોય તો ક્યાંક રસ્તામાં ઊભા રહી જઈએ, ઓથે ઊભા રહી જઈએ, છાંયે ઊભા રહી જઈએ, વરસાદથી બચીએ. શક્ય હોય ત્યાં સુધી આપણે પલળીએ નહીં.
જેની પ્રકૃતિ આવી છે શરદી પ્રકારની, એણે તો ખાસ ધ્યાન રાખવું પડે. બીજું, વાતાવરણ થોડુંક ભારે હોય છે, હવામાં ભેજ હોય છે, એટલે થોડું શ્વાસની તકલીફવાળા લોકો હોય, અસ્થમાની, એમને પણ થોડી મુશ્કેલી પડે છે. એટલે સૂકા વાતાવરણમાં ઘરમાં શક્ય હોય ત્યાં સુધી રહીએ, અથવા તો એ પ્રકારના જે તેલ આપણે ત્યાં આવતા હોય છે તો એનું આપણે માલિશ કરીએ, અથવા તો બામ જેવી વસ્તુનો, નીલગિરીના તેલનો ઉપયોગ કરીએ તો શરદી, તાવ અને ઉધરસ એનાથી બચીએ, પાચનના રોગોથી બચીએ સુપાચ્ય ખોરાક લઈને. ચામડીના રોગો ખાસ તો જ્યારે આપણે ગંદકીમાં પગ મૂકતા હોય, ઘણી વખત લોકો ખુલ્લે પગે ચાલતા હોય, ગારામાં ચાલતા હોય છે, ગંદકી તો આપણે ત્યાં થતી હોય છે, વરસાદ વરસે એટલે સ્વાભાવિક છે, એનાથી આપણે બચી નહીં શકીએ, પણ આપણે આપણી જાતને બચાવીએ. શક્ય હોય ત્યાં સુધી બૂટ એ પ્રકારના પહેરીએ કે આપણી ચામડી સીધી ગંદકીના સંપર્કમાં ના આવે. અને પગની જે ચામડી હોય છે, પગના ગાળા સડવા, એવું ગામડામાં એક શબ્દ બોલાય છે, ગાળા સડવા. ગાળા સડવા એટલે શું? પગના અંગૂઠા અને આંગળી વચ્ચેની જગ્યા છે, બે આંગળી વચ્ચેની જગ્યા છે, ત્યાં ચેપ લાગવો, ત્યાં ખજવાળ આવે, ત્યાંથી લોહી નીકળે, તો એ સમસ્યા પણ અત્યારે કોમન હોય છે. તો એનાથી પણ બચીએ. એટલે ચામડીના રોગોથી બચીએ, પાચનના રોગોથી બચીએ, તાવ, શરદી, ઉધરસ અને એ પ્રકારના અસ્થમા, દમ, શ્વાસ પ્રકારના રોગોથી બચીએ. તો આપણી જાતને બચાવવા માટે આપણે વ્યવસ્થા કરી લેશું, કારણ કે આપણે સમજુ છીએ, માણસ છીએ. પણ મારે સાથે એ પણ વાત કરવી છે કે પશુ અને પક્ષીનો પણ થોડો ખ્યાલ રાખવો પડશે. પશુઓનો કઈ રીતે? જેને પોતાના પશુઓ છે, માલધારી પોતાના પશુઓનો ખ્યાલ રાખતા જ હોય છે કે ચોમાસામાં વરસાદ આવતો હોય તો પોતાના ગાય, ભેંસ, ઘેટા, બકરા જે પણ એની પાસે છે એને સલામત જગ્યાએ રાખતા હોય છે. પણ ખાસ કરી જે ન ધણિયાતા ઢોર છે, જેને આપણે રખડતા પશુઓ કહીએ છીએ, અથવા આપણી શેરીમાં આંટા મારતા ગાયો કે કૂતરાઓ વગેરે છે, શ્વાન, એનું પણ અત્યારે આપણે થોડું ખ્યાલ રાખવો પડે, કારણ કે આપણે તો બેઝિકલી karuna અને માનવતાવાળા લોકો છીએ. આપણી શેરીમાં જે કૂતરા 365 દિવસ આપણું રક્ષણ કરે છે, તો એને માટે આપણે થોડું ચોમાસાના જે વરસાદના દિવસો છે તો એને સલામત જગ્યાએ રાખીએ. શક્ય હોય તો એને કંઈ પ્લાસ્ટિક જેવું ઓઢાડીએ જ્યારે ચાલુ વરસાદ હોય. રાતના પણ કૂતરાઓને આ પ્રકારના જે રખડતા ગાય ભેંસ છે, ઢોર છે, ખાસ કરીને ગાયો અને કૂતરા, શ્વાન, એ બહુ હેરાન થતા હોય છે, તો એનું થોડું એવી રીતે વ્યવસ્થા રાખીએ. બીજું, સતત વરસાદ 4, 5, 6 દિવસ જ્યારે આવતો હોય, હેલી થતી હોય, ત્યારે આવા પશુ પક્ષીઓને ખાણીપીણી બહુ, એટલે પાણી તો મળી જાય છે પણ ખાવાની તકલીફ ઘણી થતી હોય છે. આપણે પણ 3-4 દિવસ ઘરમાં ફસાયેલા હોય ત્યારે આપણે કેવી રીતે કરી શકીએ? તો થોડું યાદ રાખીને આપણી શેરીના કૂતરા માટે, આપણી શેરીની ગાયો માટે આપણે થોડું ખાવા પીવાની વ્યવસ્થા કરી શકીએ તો એ બહુ સારું. એની સલામત જગ્યાએ એને ક્યાંક રાખી શકીએ, એવી જગ્યાએ એને મૂકી આવીએ તો એ એક સારું કામ થઈ શકે. બીજું, ખાસ કરીને પક્ષી માટે આપણે ધીમે ધીમે હવે પ્રયાસ એવો કરીએ છીએ કે પક્ષીઓના માટે પાણીના કુંડા અને ચણના કુંડા અથવા તો ચણના એ પ્રકારના જે પ્લાસ્ટિકના આવતા હોય છે એ બર્ડ ફીડર એ આપણે રાખતા હોઈએ છીએ. પણ જે ખુલ્લા કુંડા રાખીએ છીએ આપણી ઘરે, તો એમાં વરસાદ આવે તો તરત જ પાણી ભરાઈ જાય છે. પછી એવું થાય કે તમે જુવાર કે બાજરી કે જે કાંઈ નાખ્યું છે એમાં અનાજ, કાંગ કે એ બધું પાણીમાં ડૂબી જાય ને ઉપર આખું પાણી ભરેલું હોય, આપણને ખબર પણ નથી હોતી. આપણે સવારે એક વખત કુંડું ભરીએ છીએ જુવારથી કે બાજરીથી કે કાંગથી, પછી આપણે ભૂલી જઈએ, સ્વાભાવિક છે, બીજી 24 કલાક પછી યાદ કરીએ તો એ ગાળામાં વરસાદ આવ્યો હોય છે તો એ પાણીથી કુંડું ભરાઈ ગયું હોય ને કાંગ છે નીચે પડ્યું હોય, બાજરી નીચે પડી, તો પક્ષી કેવી રીતે ખાય? તો થોડુંક યાદ રાખીને જો શક્ય બને તો કે વરસાદ આવી ગયો છે, વરસાદ રહી ગયો, તો એ કુંડું આપણે ખાલી કરીને કોરું કરીને અથવા બીજું કુંડું મૂકીને એમાં ફરી પાછા જો ચણ નાખી શકીએ તો દિવસમાં 2-3 વાર આ કામ કદાચ કરવું પડે, વરસાદની સિઝન છે એટલે. થોડુંક યાદ રાખીને આપણા પક્ષીઓ માટે જે આપણે આંગણે આવે છે, જે આપણી સવાર સુધારે છે, આપણા આંગણામાં સરસ સંગીત રેલાવે છે સવારમાં, એવા મીઠા બોલા પક્ષીઓ માટે જો આટલું કરી શકીએ તો 2-3 વાર કુંડા ભરવા પડે, પણ થોડુંક યાદ રાખીને ઘરમાં જે સભ્ય પણ ફ્રી છે અથવા તો જેને પણ આ પ્રકારની karuna છે એ કરી શકે છે. તો પક્ષીઓ માટે આટલું કરીએ. પશુઓ માટે હા, એક વાત એ પણ કરી દઉં કે અત્યારે પશુઓમાં જે ખાસ કરીને ખરવા પ્રકારના રોગ ગાયો ભેંસોમાં થતા હોય છે. ખરવા એટલે એક એવો રોગ છે એના પગમાં ચેપ લાગે છે અને પગ એના જડાઈ જાય છે, પછી એમાં તાવ આવે ને એ પ્રકારનું જે એના લક્ષણો હોય છે. તો ગામડામાં જેને ખરવા પ્રકારનો રોગ એ વધુ થતો હોય છે. બીજું, અત્યારે આપણને જેમ શરદી તાવ આવે છે એમ પશુઓને પણ, ગાય ભેંસને અને કૂતરાઓને, એને પણ એક પ્રકારનો એ શરદી તાવ પ્રકારનો એક ચેપ લાગતો હોય છે. ઘણી વખત એને આપણે ઇબોલા એવું નામ આપતા હોય. પક્ષીઓમાં પણ ઇબોલા જેવો રોગ હોય છે. એને વલો પણ કહેતા હોય છે. ગામડામાં એને કહેતા ગાયો ભેંસોને વલો થાય છે. વલો એટલે એક પ્રકારની શરદી અને તાવ. તો એ ન થાય એને માટે આપણે મેં કીધું એ તો પ્રિડિક્શન જે આપણું જે પ્રિકોશન છે એ રાખીએ, પણ એ પછી થઈ ગયો તો એને માટે અત્યારે તો મેડિકલ સાયન્સ ઘણું બધું આગળ વધેલું છે. વેટરનરી મેડિકલ જે સાયન્સ છે આખું, તો એ પણ આગળ વધેલું છે. ત્યાં પણ નવી નવી શોધો થઈ છે. એને માટેના આપણે ઇન્જેક્શન લેવડાવી શકીએ, રસી લેવડાવી શકીએ. અને તમે Karuna Foundation એનિમલ હેલ્પલાઇનનો સંપર્ક કરો તો Karuna Foundation એનિમલ હેલ્પલાઇનના જે દવાખાના છે પશુ પક્ષી માટેના, ત્યાં પણ આ બધી સુવિધા ઉપલબ્ધ હોય છે. અમારી હેલ્પલાઇનમાં તમે ફોન કરો તો એ બધી વ્યવસ્થા થઈ જતી હોય છે. તો આપણે આપણા પશુ પક્ષીનો ખ્યાલ રાખતા હોય પાડીતા પેટનો, પણ જ્યારે શેરીના કૂતરા કે શેરીની ગાય કે શેરીના પક્ષીની વાત આવે ત્યારે આપણે કરવું પડતું હોય છે, કારણ કે સૌનું એ કોઈનું નહીં. તો એવું ન થાય એટલા માટે આવા પશુ પક્ષી માટે પણ જે કોઈના નથી એના આપણે થઈએ અને આ પ્રકારની જે પણ સુવિધા કરવાની થાય ચોમાસાની, કારણ કે વરસાદ વરસાય એવો કુદરતે બહુ સારી વાત છે. વરસાદ હજી આખી સિઝન વરસતો રહેશે. 35-40 ઇંચ વરસાદ આપણે ત્યાં પડતો હોય છે, એટલે હજી નવરાત્રિ સુધી વરસાદ આવશે કટકે કટકે, જેમ જરૂર હશે, કુદરત જે રીતે કૃપા કરશે. પણ હવે આપણી ફરજ છે કે આપણે આ વરસાદમાં પશુઓનું, પક્ષીઓનું ધ્યાન રાખીએ અને ખાસ કરીને આપણા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખીએ અને એમના સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખીએ, તો મને લાગે છે કે આપણે સાચું કરુણાનું કામ કર્યું ગણાશે. અને એટલો બધો આનંદ આવતો હોય છે આ બધી વસ્તુ કરવામાં. તમે એક વખત તો કુંડું ભરો છો ચણથી તમારા આંગણે, પણ હવે ચોમાસામાં તમારે મેં પહેલાં કીધું એમ 2-3 વાર ભરવું પડશે, પણ એનો એક આનંદ હોય છે કે આપણે પશુ પક્ષી માટે કંઈક કરી શકીએ છીએ. તમે તમારી શેરીના શ્વાન માટે, તમારી શેરીની ગાય માટે પણ કંઈક કરશો તો એનો પણ તમને ખૂબ આનંદ થશે અને કુદરત ક્યાંક એનો બદલો દઈ દેશે, કારણ કે આપણે તો એ શ્રદ્ધામાં માનવાવાળા લોકો છીએ. તો બસ મારે ખાસ આજે એટલી જ વાત કરવી હતી કે ચોમાસું બરાબર જામ્યું છે. આ ઋતુને ધ્યાનમાં રાખીને આપણા સ્વાસ્થ્યનો ખ્યાલ રાખીએ, પશુ પક્ષીના સ્વાસ્થ્યનો ખ્યાલ રાખીએ, તો મને લાગે છે કે આપણી જે ભાવના હોય છે, આખી દુનિયા સર્વે સંતુ નિરામયા, તો એ ભાવના છે મને લાગે ફળીભૂત થશે. ફરી પાછી કોઈ એવી નવી વાત સાથે, નવી કોઈ ટિપ્સ સાથે આપની સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.